આ રીતના કલમ તૈયાર થઈ ગઈ. નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. સૌને જોહાર, જય જવાન જય કિસાન. આજે ખેડૂત મિત્રો માટે ખાસ એક આપણે વિડીયો બનાવવાનો છે. આ છે મિત્રો દેશી લીંબુ. ઓછી મહેનતમાં પણ એનો ખૂબ સારો પાક છે. હું તો ઘણા વર્ષે મારા ત્યાં બેથી ત્રણ લીંબુ છે, એ દર વર્ષે આવે અને સારો એનો પાક બી થાય. તો દેશી લીંબુને આપણે જે કલમ તૈયાર કરવાની છે એ આજે હું તમને બતાવવાનો છે. ઘણા ખેડૂત મિત્રો ઘણી વખત વાતચીત થાય તો એના વિશે અમારી ચર્ચા થાય તો ઘણા એને ખબર નથી, તો એને આપણે કલમ કઈ રીતના તૈયાર કરવામાં અને એ આજે હું તમને બતાવું. તો થોડુંક મિનિટ નજીક લાવજો. તો આ ડાળી છે મિત્રો, હવે એને કઈ રીતના કરવાનું તે બતાવવા તમને. પહેલાં તો મિત્રો એક આવી ડાળી હોય તેને આ રીતના એને કાપ મૂકવાનો છે. પહેલાં આમ ગોળ ફરતે ડાળીને કાપ સારો રહેવો જોઈએ, જે કઠણ મેન ડાળી છે ત્યાં સુધી કાપ જાય રહેવું જોઈએ. આ રીતના બીજી બી બધી ઘણી ખોટી માલી છે, પણ તમને હું બતાવું પછી. આ રીતના કાપ મૂક્યો આ બાજુથી. હવે એક બીજો કાપ મૂકવાનો છે અહીંયા, એટલે કે હવે આ રહ્યા એક બીજો કાપ મૂકીએ આપણે. આ રીતના ગોળ ફરતે કાપ એનો થઈ જવો જોઈએ. જો કાપ સારો મુકાયેલો હશે તો વાંધો નહીં, એ તમને પાસે એનું કેટલું મહત્વ છે તમને હમણાં બતાવું થોડીક વાર એને કે આ રીતના કાપ કેટલો મૂકવાનો અને કઈ રીતના. આ કાપ મુકાઈ ગયો છે મિત્રો, પણ કદાચ સારો ના મુકાયો હોય તો બગડી જવાનો સંભાવના ખરી, જેથી આપણે પાસે એક વખત મહેનત કરીએ. આ રીતના કાપ મૂકીએ. આ જો કાપ મુકાઈ ગયો છે, અહીંયા થોડું નીકળી આવ્યું, અહીંયા બીજો કાપ મૂકો. આ રીતના કોમેન્ટ કરીને બી તમે માહિતી આપજો. હવે આજે કાપ મૂક્યો છે એને બતાવો બીજો કે શું કરવાનું છે તે.
આ રીતના જો આપણા કાપ સારો અહીંયા ના મોકલો હોય તો જેમ કે આ છાલ આ રીતના કાઢીએ ત્યારે આ છાલ છે ને અહીંયા આગળ જઈ રહે, પછી એને મૂળ જે નીકળવાનું તમને તકલીફ પડે. હવે તમને બીજી રીતના પણ બતાવું. આ રીતના આ જેટલી બી આપણે કાપ, આ વચ્ચેનો જે કાપ છે એ છાલ આપણે બધી કાઢી લેવાની છે આ રીતના. અહીંયા જ છે, અહીંયા જ છે. હા, દેખાતું નહીં મળે ત્યાંથી સારું. થોડુંક છોલાઈ ગયા પછી મિત્રો બીજો હવે બતાવું તમને. અને ભાઈ એકદમ પતલી પતલી ચીકણું ચીકણું જેવું લાગે. હજુ એક છાલ છે, આ છાલ નીકળશે તો અહીંથી મૂળ નથી નીકળશે. આ શું કરશે કે આ મેચ છે ને પાછો અહીંયા ચાલુ થઈ જશે ધીમે ધીમે. એટલે એને છે ને આ રીતના એકદમ જે પતલી છાલ છે એને છોલી કાઢવાના આ રીતના. આ થોડી છાલ રહી ગયેલી છે આ રીતના બધી ડારી આ રીતના છોલાઈ જવી જોઈએ. ગોળ ફરતે કોઈ બી જગ્યા પર રહેવા નહીં દેવાનું છે એને. આ રીતે મટ્ટી લગાવવાની છે અને પછી બાંધી લેવાની છે. એ કઈ રીતના એ પણ તમને હું બતાવું. આ રીતના હોય એના પર મટ્ટી આપણે લગાવી દેવાની. તમે જેટલી મટ્ટી વધારે લે જેટલી વધારે હશે એમાં મૂળ વધારે રહેશે.
આ રીતના મટ્ટી લાગી ગઈ. હવે હવે આપણે મિત્રો પ્લાસ્ટિક એના પર મૂકી દઈએ. કઈ રીતના? આ રીતના પ્લાસ્ટિક વીંટી લાવવાનું છે એના પર. દાઢી થોડી અમે જાડી લીધી છે, આની દાઢી પણ તમે લઈ શકો. આ રીતના હવે બે સાઈડથી આપણે એને આમ બાંધી લેવાનું છે. આ જો આ રીતના દોરીથી વચ્ચે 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 રાખશે થોડુંક પર જે મટ્ટી લગાવે એના પર પણ દોરી મારવાની છે આ રીતના. જે આપણે છોલેલું છે, જે મટ્ટી વરગાવેલી એના કરતાં બાજુમાં સુધી આપણે એને લઈ લેવાનું છે. પંદર દિવસ ઓછામાં ઓછા લાગે, પછી એમાં મૂળ આવે નવા, પછી આપણે કટિંગ કરીને એને રોપી દેવાના. એ પણ આપણે વીડિયો બનાવું મૂકું પાછળ જઈને. આ રીતના બંધાઈ ગઈ. આ રીતના કલમ તૈયાર થઈ ગઈ. કલમ તૈયાર કરી શકો છો. આજે કલમની પણ ખૂટી મારવાના છે, જાંબુની ને કલમને જાંબુ બેની મારવાના છે. ને આપણે પીળા જે જાંબુ આવે કાજગી, એના પણ ખૂટી મારવાના છે. પણ આ રીતના જ મરાય. પણ આજે એક લીંબુની ખૂટી મારી ને આપણે મેસેજ બનાવ્યો. હવે બીજી ઘણી બધી અમે આ બાજુ મારી દીધી છે. એ પણ આ વખતે મારે દેશી લીંબુ વધારેથી વધારે એક મેં વાડી રાખેલી છે, વાડીમાં બી લાખવાનો છે, મારી પોતાની વાડીમાં પણ લાખવાનો છે. તૈયાર થઈ જાય પછી તો તમે પણ આ રીતના કલમ તૈયાર કરી શકો છો. ના વટે હોય તો વીડિયો જોઈ લેજો અને કોઈને ના ખબર પડે તેને પણ આ વીડિયો શેર કરજો. જય જવાન જય કિસાન. બીજો વીડિયો આપણે કલમમાં ખૂટી કઈ રીતે મારવાની ને એ પણ તમને બતાવવા. જાડા થોડમાં, નાના થોડમાં રોપાનું મહત્ત્વ પણ જોવા મળશે. એ નેક્સ્ટ વીડિયો પાછળ બનાવો તો તમને જોવા મળશે રોપા ગોટલાનું કેટલું મહત્ત્વ છે, નવી કલમ લાખીને કેટલું મહત્ત્વ છે એ પણ તમને હું બતાવવા પાછળ.